વડોદરાના ખોડિયારનગર વિસ્તારમાં વધુ એક નશેબાજ કાર ચાલકે રાત્રિના સમયે 7થી 8 જેટલા પાર્ક કરેલા વાહનોની ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો.
વડોદરા શહેરમાં અકસ્માતોની વણઝાર થમવાનું નામ લેતી નથી, તો બીજી તરફ કાર ચાલકો નશો કરીને ગાડીઓ હંકારવાનું બંધ કરતા નથી, જેથી રોજબરોજ વડોદરા શહેરમાં અકસ્માતોની ઘટના બની રહી છે. ગઈકાલે રાત્રિના સમયે નશો કરેલી હાલતમાં ડોક્ટરની ગાડી લઈને જઈ રહેલા કાર ચાલક મિતિશ બારિયાએ ખોડિયારનગર પાસે પાર્ક કરેલ 7થી 8 ગાડીઓને લઈને અકસ્માત કર્યો હતો, જેમાં એક્ટિવા સવાર અડફેટમાં આવી ગયા હતા, જેથી તેમને નાની મોટી ઈજા પહોંચી હતી. સદનસીબે કોઈ મોટી જાનહાની નથી થઈ. અકસ્માતના બનાવને પગલે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા અને ગાડી હંકારનાર નશેબાજને ઝડપી લેવામાં આવ્યો હતો અને મેથી પાક ચખાડીને પોલીસને સોંપવામાં આવ્યો હતો.
ગાડી છે 3 દિવસે.
બહાર સુધી, બહાર સુધી આખી જ લે ચારે બાજુ.
ખોડિયારનગરથી એસઆર પેટ્રોલ સંગમ જતા રસ્તા પર બળિયાદેવના મંદિરે ચિક્કાર પીધેલી હાલતમાં એક વ્યક્તિએ 8થી 10 વાહનોને અડફેટમાં લીધા છે. મોટી મોટી દારૂ બંધીની વાતો કરવાવાળા આમાં આની ગાડીમાંથી કોટરિયા નીકળેલા છે, પડેકા નીકળેલા છે. સાથે સાથે જે દારૂબંધીની વાતો કરે છે ખાલી ભણકાટ થૂકતા એવું દેખાઈ આવું છે. અને અવારનવાર આ વડોદરા શહેરમાં જે અકસ્માત થઈ રહ્યા છે, તો ભગવાનને બે હાથ જોડી વિનંતી છે કે આ અકસ્માત ઓછા કરે અને આવનારા દિવસોમાં જે પણ દારૂબંધીની મોટી મોટી વાતો કરતા હોય તો આ પોલીસ સ્ટેશનની આજુબાજુ જે પણ દારૂ વેચાતો હોય એ બંધ થાય એવી અમારી વિનંતી છે.